આવો ભાઈ, આવો આવો, મજામાં? પાણી પાણી પી લો, પાણી પાણી પીવો. અને ચિયા ગામથી આવ્યા તમે? હું વનાણથી આવ્યો. વનાણના? લે તારે, હું એ વનાણનો જ છું આમ તો. તમારા બાપાનું નામ શું? મારા બાપાનું નામ પિતાંબરભાઈ. પિતાંબરભાઈ? અલ્યા તારે, મારા બાપાનું નામ પિતાંબરભાઈ. અને તમારું નામ શું થાય? મારું નામ પકાભાઈ. પકાભાઈ? અલ્યા તારે, મારું નામ પકાભાઈ. કમાલ કહેવાય છે, આપણે બધું આમ મળતું આવે બે જણને. શું વાત કરો, તમારું નામ પકાભાઈ? અલ્યા કમાલ કહેવાય યાર. અને તમે હાલ અ, તમારે રહેવાનું ક્યાં આમ? હું તો હાલ અમદાવાદ ચાંદખેડામાં રહું. ચાંદખેડામાં? અમદાવાદ? એટલે આ ચાંદખેડા તો હું એ રહું છું યાર. અને કઈ સોસાયટીમાં? કૃષ્ણપ્રિયા સોસાયટી. કૃષ્ણપ્રિયા સોસાયટી. એટલે કૃષ્ણપ્રિયા સોસાયટીમાં હું એ રહું. મકાન નંબર કેટલો તમારો? અ, મકાન નંબર બી તેવી. બી તેવી? અલ્યા તારી, બી તેવી તો મારા મકાનનો નંબર છે યાર, અને એમાં હું જ રહું છું, આ મકાનમાં જ રહું હું. કમાલ કહેવાય યાર, ભગવાનની લીલા અપરંપાર છે આમ તો. બધું સેમ, આપણે બેને સેમ મળતું બધું આવે. કેવું કહેવાય, કદાચ આપણે બે ગયા જન્મમાં ભાઈ હશું કદાચ. કમાલ છે હો.